ગુજરાત વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી પણ લોકસભાની ચૂંટણીની સાથે યોજાઈ રહી છે, ત્યારે વાઘોડિયા બેઠક પરથી અપક્ષ તરીકે જીતેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપતા પેટા ચૂંટણી આવી છે. કોંગ્રેસે આ વખતે પોતાના વર્ષો જૂના અને પક્ષને વરેલા કનુભાઈ ગોહિલને મેદાને ઉતાર્યા છે, જ્યારે ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપી છે. કોંગ્રેસે ગઈ ચૂંટણીમાં શહેરના વ્યક્તિને ટિકિટ આપી હતી એટલે હાર થઈ હતી. તે ઉત્તર કાપતા કનુભાઈ ગોહિલે કહ્યું કે રૂપાલાના નિવેદનથી તમામ સમાજ ભાજપથી નારાજ છે. વાઘોડિયા વિસ્તારના ગામે ગામમાં મારા સંપર્ક છે, લોકો કોંગ્રેસને સ્વીકારશે.
વિધાનસભાની વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણી લોકસભાની સાથે સાથે થઈ રહી છે અને કોંગ્રેસે અહીંથી કનુભાઈ ગોહિલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. તેમની સાથે વાત કરીએ. કનુભાઈ, લોકસભાની સાથે ચૂંટણી યોજાઈ રહી છે, પેટા ચૂંટણી, આપ કઈ રીતનો માહોલ જોવો છો વાઘોડિયાની અંદર?
આજે અમે સવારના લોકસંપર્કમાં નીકળ્યા છે. રામપુરા, ધનોરા, કોયલી ચરો, પછી શેરખી, હા, જસાપુરા અને આ અંકોડિયા ફર્યા છે. સવારનો અમને લોકોનો એટલો બધો પ્રતિસાદ મળી રહ્યો છે કે લોકો ઉત્સાહ અને ઉમંગથી કોંગ્રેસ તરફ આવી રહ્યા છે. કોંગ્રેસ તરફ ઝોક છે. બધા જ લોકોનો કોંગ્રેસ તરફ એક ઉમળકો ઉપડ્યો છે અને બધા જનો અમને આશીર્વાદ મળશે એવી મને આશા છે.
જો અહીંયા બે જ ઉમેદવાર છે, એક ભાજપના અને કોંગ્રેસના. ભાજપના જે ઉમેદવાર છે એ ગઈ ચૂંટણીમાં અપક્ષ તરીકે જીતેલા છે, એણે ભાજપ કોંગ્રેસ બેયને હરાયા હતા.
ગઈ ચૂંટણીની વસ્તુ બહુ અલગ હતી, કારણ કે ગઈ ચૂંટણીની અંદર કોંગ્રેસના ઉમેદવાર હતા એ શહેરના સત્યજીતભાઈ ગાયકવાડ હતા, એ પણ બહારના હતા અને એટલાના એ કારણે કોંગ્રેસના ઉમેદવારને મત બહુ ઓછા મળ્યા અને એના કારણે અપક્ષ ઉમેદવાર જીત્યા હતા. પણ આ વખતે પરિસ્થિતિનું નિર્માણ બહુ અલગ થઈ રહ્યું છે. જેવી રીતે ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે જેવી રીતે કોમ કોમ વચ્ચે એક વર્ગ વિગ્રહ થઈ રહ્યો છે, એ વર્ગ વિગ્રહને લઈને અમુક કાસ્ટ, અમુક લોકો આ ભાજપથી વિમુખ થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને તમને કહું કે જે ખરાબ અભદ્ર ટિપ્પણી બહેન બેટી ઉપર જે કરવામાં આવી છે એની લીધે બધી જ કોમની અંદર આ એક ભાજપ પ્રત્યે તિરસ્કાર ઉપડી રહ્યો છે કે બેન બેટી દરેકની હોય, કોઈ પણ કાસ્ટની હોય, પણ એ અંતે દીકરી છે, અંતે બેન છે. બેન દીકરીની ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવી એ બહુ જ ખરાબનો ખરાબ વર્તન છે. એની લીધે બધી જ કાસ્ટ આ ભાજપથી નારાજ થઈ ગઈ છે અને બધી જ કાસ્ટ આ ભાજપને જાકારો આપશે એવું મને લાગી રહ્યું છે.
અચ્છા, તો તમને કેટલો ફાયદો થશે આજે ટિપ્પણીવાળો આખો વિવાદ છે, ક્ષત્રિય સમાજનો જે રોષ છે એનો?
અમે સ્થાનિક ઉમેદવાર છે. અમારે તો વડોદરા તાલુકાની અંદર અમારે ગામ ગામ વચ્ચે એક વ્યવહારિક સંબંધો છે, દરરોજના સંબંધો છે, અમારે લાઈ સંબંધો છે. અમારે કંઈ ખાલી મત એકલું લેવા માટે અમે થોડા, અમે તો 360 દિવસ લોકોની વચ્ચે રહેનારા માણસો છે. એટલે અમારે ચૂંટણીના સંબંધો નહીં, એટલે અમને વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના મારે કેટલા વર્ષથી, હું 40 વર્ષથી પાર્ટીની સેવા કરી રહ્યો છું. 40 વર્ષથી મારા અંગત સંબંધો બેઉ તાલુકાની અંદર છે, એટલે મને લોકો જંગી બહુમતીથી જીતાડશે એવી મને આશા છે.
કેટલીક લીડ તમારી નીકળે એવું લાગે?
જે અમે જીતીશું બસ.
અચ્છા કનુભાઈ, આપને જે ટિકિટ આપી છે એમાં મુખ્ય પાસું કોંગ્રેસે શું જોયું હશે?
કોંગ્રેસે મારું મુખ્ય પાસું એ જોયું છે કે હું વર્ષોથી એક નિષ્ઠાથી કોંગ્રેસની સેવા કરી રહ્યો છે. છેલ્લા 40 વર્ષથી હું એક અડીખમ કાર્યકર તરીકે પાર્ટીની અંદર લોકોની વચ્ચે જઈ અને ઘણા બધા હોદ્દા ભોગવી અને હું પાર્ટીની સેવા કરી છું, લોકોની સેવા કરી રહ્યો છું, લોકોની વચ્ચે જઈ રહ્યો છું, લોકોનો નાના મોટો પ્રશ્નો ઉકેલી રહ્યા છે, અમે લોકોને સાથે રાખીને અમે ચાલી રહ્યા છીએ. એટલે મારી નિષ્ઠાને કારણે મને પાર્ટીએ ટિકિટ આપી છે.